રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7:15 7:30 જેવું થાય છે. આજ તો જો વહેલી વહેલી સવાર થઈ ગઈ છે અમારી મસ્ત મસ્ત. અને એ જો મીરા બીરાનું વાહિદું, મીરાનું વાહિદું કમ્પ્લીટ આજ તો થઈ ગયું ને બધાય નવરા. વહેલા થોડાક ઉઠી ગયા હતા.
આજ નથી કર્યું હો.
નથી કર્યું, બાકી છે.
નહીં, આજ નથી કર્યું, બાકી છે હજી.
હા, કેમ બાકી રહી ગયું? લાલ આજ તો વાહિદું બાકી છે. લ્યો, હું તો ગાંઠના વખાણ કરું છું કે આજ વાહિદું થઈ ગયું. કારણ કે જો આજ આપણે લસણનો તોલ આવવાનો છે, એટલે હા લસણનો તોલ આવવાનો ને આજ છે બધાય ઘીરે, આજ વાડીએ કાંઈ જવાનું છે નહીં.
ઘેર રહેવાનું હોય એટલે નિરાંત હોય.
હા
હા,
જો હાલો કે દીકુ સીતારામ જય શ્રી કૃષ્ણ કયો.
મકે
હાલ પછી મારે ભેગું આવવું હે ને તારે
જોશની બોલાય, બોલ જોશ.
જોરથી બોલાય. અરે વાહ વાહ અમારી દીકરી વાહ વાહ.
ના પૈસા છે કે
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. તો ઘીરે રહેવાના થઈ.
આ તો બે હવાનું, આજ તો નીંદવા બીંદવાનું છે નહીં કા બા?
હા, તો નીંદવાનું.
એમ તો કામ છે ને ઘીરે.
ઘીરે એમ તો એટલું તો કામ હોય ને,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. એટલે ઘરે છે ને એટલે કીધું નિરાંત છે, એટલે કઈ વાયદું ને એવું બધું બાકી છે આજ.
આજ બધું બાકી.
મોડા ઉઠા હોય ને એટલે
હું તો ગાંઠના વખાણ કરું, મેં કાં તો વાહિદું ને એવું બધું થઈ ગયું લાગે છે.
રોજ થઈ ગયું હોય, વાડીએ જવાનું હોય એટલે ઝડપ હોય. આજ કીધું નિરાંત છે એટલે.
આજે લસણનો આપણે આવે છે તોલ, એટલે હે બધા ઘીરે આગળ આવે, આગળ ફોન આવી ગયો એટલે એ કે ત્યાર રહેજો બધું, આગળ આવે છે. અને અહીંયા મીડા જો સાફ સફાઈ બધી થોડીક કરવા, આ કોઈ વસ્તુ થોડી થોડી ઘણી આડાવરી પડી હોય ને એ હરખી કીધું મૂકી દઈએ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આ બધું છે કીધું થોડું થોડું મૂકી દઈ ને પાપડ ને બધું એવું પડ્યું છે તે.
હા એ એટલે એ થોડું થોડું કઈ વસ્તુ નડે એમ હોય એ હરખી મુકાઈ જાય. એ લોકોને પછી જ્યાં કાંઈ અહીંયા સારું હોય તો ભલે, અહીંયા સારું હોય તો ભલે, અંદર સારું હોય તો ભલે. કા
આ સારું કહેવાય.
જો મીરાઈ અહીંયા બાંધી હાથ તો બિસાડી એમનેમ. એટલે વાહિદામાં જ આ બે ત્રણ પોદરા હોય, ત્રણ કે ચાર. જય ગાય માતા. હાલો
વોટ્સઅપ ચાલુ કરો તમારો.
પ્રોબ્લેમ તો આમાંય વાર તો લાગે.
વાગી ગયા છે 10, 10:30 જેવું થાય છે ને આપણે લસણનો તોલ હતો એ થઈ ગયો છે કમ્પ્લેટ. તો હિસાબે થઈ ગયો ને પૈસા આવી ગયા છે. લસણ આપણું બધું હવે વેચાઈ ગયું, ટૂંકમાં રહ્યું છે હવે ટૂંકમાં ઝીણું મોટું જે કાંઈ રહ્યું છે એ કર્યું ને એવું ટૂંકમાં રહ્યું છે. જે આ સાફ સફાઈમાં નીકળ્યું હોય ને આમાં અને આ કર્યું ને એવું ટૂંકમાં થોડું થોડું રહ્યું છે. અને એ અત્યારે જો સાફ સફાઈ હાલે છે. હવે જો લસણ તો સાફ થઈ ગયો, કોથરાય સાફ સફાઈ હાલતી હતી, કોથરાય થઈ ગયા સાફ સફાઈ. કારણ કે કોથરા આપણે માંડવીને ભરવા છે અને પાછા પોર આ વણ વાવ્યું છે એમાંય કામમાં લેવા દો હે કા ભાઈ. એટલે કોથરા તો આપણે વ્યવસ્થિત સરખા પાછા ફેરીને આમાં પાંદડીને ભૂકીને એવું બધું હોય.
પછી નહીં આવે.
હજી તો અહીંયા લસણ નીકળ્યું છે, આ થોડુંક જવા દેવાનું છે.
તો એ તો આંગળે ભરી લઈ લેવું છે.
જ્યાં અહીંયા ગાંઠિયા પડ્યા છે થોડાક જવા દેવાના છે, બધું લઈ લેજો.
તો એ તો હું તમને કહેતી હતી.
એટલે આ ફોતરી ને એવું બધું હોય ને રૂસડા એ બધું ફેરી નાખ્યું. અને આપણે તો અહીંયા બે વીટલા તૈયાર થઈ ગયા અને અહીંયા ત્રીજો તૈયાર થઈ ગયો.
એટલે 15 કોલ કોથરા કાઢ્યા છે બારા, કારણ કે આ મગફળી આપણે ભરી લેવી છે. એ ગુણ જ ભરી લેવી ટૂંકમાં. એટલે કેટલી થાય એ અટકર આવી જાય, કારણ કે આપણે એમાં તરફાર એમને ભરીને નાખ્યા હતા. એટલે એ અટકર લેવા સારું. અને પછી એનું ટૂંકમાં વેચવાની નથી, બધું તેલ જ કઢાવવાનું છે આપણે, જેટલું થાય એટલું. એટલે અહીંથી ગુણું ભરીને અને આને આપણે તડકે નાખી દેવાની છે. એટલે અઠવાડિયું ટૂંકમાં તડકે રહે, પછી તેલ કઢવું, તો આવું નથી કઢવું, જેથી કરીને સરખી કકડી જાય માંડવી, પૂરું તેલ નીકળી જાય અને તેલ આપણું ખરાબ થાય નહીં, કદાચ 12 મહિના પડ્યું રહે તોય. અને આવું બધા મને તો કહેતા, આપણે તો જાણવા મુજબ બધા એ રીતના કહેતા કે ભાઈ ઠંડી થોડીક લાગે અને થોડોક તાપ લાગે એની હિસાબે એમ. અને મગફળી છે આપણી 20 નંબર મસ્તની, જુઓ તમે. એટલે આની ગુણું ભરી લેવાની. મગફળી જો આપણી ભરાઈ ગઈ, 18 કોથરા થયા કા ભાઈ, 18 થયા.
હા, 18 થયા.
તો હવે આપણે છે ને બહાર નાખવાની છે 7-8 દી. આગળ કીધું મેં એમ 7-8 દી તપવાઈ દેવી છે ને ઠંડી ખાવા દેવી છે. અને હવે તો આ આટલું રહ્યું છે એક તગારું. આ જે તરિયાટો નીકળ્યો હોય ને દાણા ગોગડી ને એવું બધું એમાં વીણા ટાલે છે. રૂમ થઈ ગયા બે ખાલી, આય ખાલી ને આય ખાલી. કા હવે સાફ સફાઈ રહીને બપોર પછી કરવાની.
હા, હવે રસોડું રહ્યું એક બાકી.
રસોડું તો હજી વાર લાગશે હો, બધું પછી નથી વેચી નાખવાનું.
વેસવાનું નહીં તો એ રૂમમાં નાખી દેવાય એમ.
તો હા એ જોઈએ હવે ફેરવે કોણ હવે એને
ના ના, ફેરવી નાખો.
ફેરવી નાખો.
હવા ખાઈ ઓલું પેક થઈ જાય હાવ પછી. આગળ વેસવાનું હોય તે હાલ.
એ કપાસ આપણે રસોડામાં ભર્યો છે, કારણ કે આ રૂમ તો ખાલી નહોતા, એટલે કપાસ રસોડામાં ભર્યો છે. એ ભાઈ એમ કહે કે એક દી નવરાઈ હોય ને એટલે એ ભરીને આ રૂમમાં ગમે એમાં, આમાં કે ઓમાં ગમે એમાં નાખી દઉં, એટલે કદાચ પડ્યો રહ્યો તો ઉપાધિ નહીં. અને આપણે 18 ગુણી ટૂંકમાં મગફળી જો ભરાઈ ગઈ. અહીંયા જો બપોરાની તૈયારીઓ મંડી થવા. આ તો વાગી ગયો છે
પાપડ શેકો ભાઈ.
એકની માથે થઈ ગયું છે. પાપડ બાપડ શેકો, હાલો હાલો ગઈ ને બધા બપોરા કરવા બેસી ગયા. જો ભાઈ મીંડો છે બપોરા કરવા.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હાલો બધા બપોરા કરવા.
બા ને તેજભાઈ ને જીયાબેન ને હાલો દીકુ બોલો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ટાટા.
અને હાલો બધા બપોરા કરવા.
હાલો બધે બપોરા.
બપોરે શું છે? બપોરે હું ખાશો?
એ નો ખબર હોય કા
એને જ ખબર હોય કે આ રોટલી ને માખણ હોય, એને બીજું કઈ ન હોય.
એને રોટલી ને માખણ હોય. જો માખણ માથે એને ત્રણેય ટાણા માખણ હોય એટલે બીજું કાંઈ ન જોઈએ. કા દીકુ?
શાક નો ભાવે,
રોટલી ને માખણ, માખણ નકરું ન ખવાય, ગોળ હોત ખવાય ભેગો નહીં.
ઈ નો ભાવે.
ઘી ખવાય, ઘી.
ઘી હોત ખવાય. એટલે અને આ ભાઈ નહીં કાંઈ નહીં, માખણનું ઘીનું કોઈ વસ્તુનું કાંઈ નહીં.
તો ખબર સોપડી હોય ને તો સોરાય સોરાય સોપડવી પડે.
જો બધે બપોરા કરવા બેસી ગયા છે.
આવો બધે બપોરા કરવા તો.
હા.
બપોરામાં જાવ છે કઈક કા?
બપોરામાં છે ઓરો છે રીંગણાનો, રીંગણાનો ઓરો, બાજરાના રોટલા, બોરિયા મરચાં, મૂળો, ડુંગળી અને કોબી ટમેટાનું કાસું, છાશ અને પાપડ. હાલો બધા બપોરા કરવા કા. લસણ આપણું જોખાઈ ગયું ને કમ્પ્લીટ થઈ ગયું છે. જો બધો હિસાબ કિતાબ કમ્પ્લીટ થઈ ગયો છે. અને આજે આખો દી તો લો લસણના કામમાં ને રિપેર કરવામાં ને માંડવી ભરવામાં ને એમાં જ કાઢ્યો કાબા.
આખો દી મને
આખો દી એમાં ને એમાં કાઢ્યો. અને લસણના પૈસા આપણે ટોટલ કેટલા આવ્યા એ થોડુંક કહી કે આટલા પૈસા તમે છે ને જિંદગીમાં પહેલી વાર જોયા છે ભેગા એક હારે કાબા. જિંદગીમાં પહેલી વાર આટલા બધા પૈસા જોયા. કારણ કે ભલે આપણે વેચાણ કરતા હોય, લસણના ભાવે આથી નહીં સારા લીધા છે, વણ આવ્યા એથી નહીં સારા લઈ લીધા છે, પણ તઈ આટલું બધું લસણ આપણી પાસે ન હોય. એકવાર લસણના ભાવ અમે 3500 લીધેલા છે મણુકાના કાબા, 20 કિલોના. તે મારા બાપુજી હતા બરોબર, ત્યારે અમે લીધેલા કે 20 કિલોના 3500 રૂપિયા લીધેલા. એટલે લસણના ભાવ આમ તો છે ને આપણે સરેરાશ છે ને ગોંડલ મોકલ્યું હતું એ 2965 રૂપિયામાં ગયું અને અહીંયા દીધું આપણે 3100 રૂપિયામાં. એટલે ભાવ આપણે મન માનતા હારામાં હારા આવી ગયા છે, એમ કંઈ વાંધો નથી. અમારે ત્રણની ગણતરી હતી, અહીંયા ગાંઠના 100 વધીને આવ્યા છે કાબા. અને પછી તો જો આમાં નક્કી ન હોય, માલ છે 5 થી કેડે 500 તૂટે કે પછી 500 વધે હોતે. આ લસણ ડુંગળીના ભાવમાં છે ને એ કોઈ ઝાઝો તફાવત પડી જાય. પછી મગફળી ને તલ ને આપણે જે પાકો માલ હોય એમાં તો ફેર ઝાઝો ન, એમાં તો 100-200 રૂપિયાનો ફેર પડતો હોય કદાચ. અને આમાં તો હે ને કઈ હજાર સડી જાય અને કઈ હજાર ઉતરી જાય, એ કાંઈ નક્કી ન હોય કાબા. એ ગયા વખતે અમે 3500 રૂપિયા બજાર લીધી હતી, એ વર્ષે જ એવું થયું હતું કે અમે 3500 રૂપિયામાં આપી દીધું બરોબર સહેલું, પણ આટલું બધું નહોતું તે આપણી પાસે. અને તો એ 3500 રૂપિયામાં વેચ્યું ને પછી ટૂંકમાં બજાર પડી ગઈ કા, બજાર પડી ગઈ એટલે હે ને કે ભાઈ હાવ વિયાવી નીચે ટૂંકમાં 3 મણની ગુણ હોય ને એના 10,500માં અમે આપી હતી બરોબર, પણ એ વિયાવી ક્યાં 5,000, એટલે 2200 રૂપિયાનો મણકો થઈ ગયો હતો કા.
સારો ભાવ આપણે.
હા હા, એટલે આપણે ભાવ ટૂંકમાં સારો આવી ગયો હતો ને પછી બજાર ઉતરી ગઈ. એટલે આપણે શું છે, જેવડી પસેડી હોય ને એવડી ટૂંકમાં આપણે હોડ કરી ગઈ બરોબર. આપણે પછી એવી કોઈ મોટી ઉથલ ન આવતી હોય. માની લો તમે બધા સમજો છો, તમે અમારા વિડીયો જોવો જ છો બરોબર, કે ચોમાસે ડૂબી ગયું હતું. હવે આપણો આખો આધાર છે ને લસણ માથે જ હતો બરોબર, આખા વરસનું લસણ માથે જ હતો. આ તો સાઈડમાં આપણે છે આ બે કમાણી ટ્રેક્ટરની, પછી પ્લસ દુકાનની, આવી કમાણી છે એટલે વાંધો ન આવતો. બાકી જો ખાલી ખેતી માથે તો રડતા હોય ને તો કટાણે અત્યારે છે ને પૂરું નથી થાય એમ કાબા.
હવે ઓણ ચોમાસામાં આપણે પેદા ગણો તો નકરો 70 મણ કપાસ થયો આપણે, બીજું કાંઈ. અને માંડવી થઈ એ તો તેલમાં વહી જાય, બરોબર. માંડવી આપણે 18 ગુણી થઈ એ તો આખા વર્ષનું તેલ જોઈ થઈ જાય, બરોબર. તો લસણના પૈસા અમે છે ને જિંદગીમાં આટલા એક હારે પહેલી વાર જોયા હા. અને ટોટલ લસણ આપણે થયું છે 225, 25ની 26 મણ, 226 મણ થઈ ગયું. એટલે સરેરાશ ભાવ છે ને 3050 રૂપિયા આપણે જેવું થઈ ગયું કાબા. એટલે 7 લાખની આજુબાજુ ટૂંકમાં થાય છે બધો હિસાબ અમે કરતા કાબા. પછી મુંડાઈ આપણે શરૂઆતમાં વેચ્યા એ આવી જાય છે, વાવ્યું એ આવી જાય છે, અને અત્યારે આ બધું વેચ્યું એ આવી જાય છે. પછી બે દીથી અમે ટૂંકમાં છે ને ઓમ ન કહેતા કે ભાઈ અમે થોડું થોડું આપણે વાવ્યું હોય એનો હિસાબ ને બધું મુંડા સરેરાશ હું આપણે વેચ્યા હતા, બરોબર. એ બધું મેં કીધું તો આપણે બધું એકારે આપણે ટૂંકમાં કેવું છે. એટલે આ એક ઘણા આપને કોમેન્ટમાં કહેતા હતા કે તમે ભાવ કેમ નથી કહેતા એમ, બરોબર, હું ભાવમાં વેચું એ, બરોબર. તો ભાવમાં કહેવામાં આ એક પ્રશ્ન હતો કે ભાઈ છે ને બધું આપણે એકારે કહેવું એમ, તો બીજું કાંઈ હતું નહીં. અને સારામાં સારા ભાવ થઈ ગયા છે. આપણે તો જેવડી પસેડી હોય ને એવડી જ આપણે હોડ કરી છે, બરોબર ને બા. બાકી જિંદગીમાં છે ને પહેલી વાર આવા અમે પૈસા જોયા એટલા બધા એકારે. બાકી જોયા હોય આપણે 2 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયા આવું જોયું હોય, પણ 7 લાખ રૂપિયા આપણે એકારે કોઈ દી જોયા નથી, બરોબર. અને આ બધું છે ને અમારા આખા કુટુંબના સહયોગથી થયું છે બધું, બરોબર ને બા. બધાય જો હખોની મહેનત, બધાની મહેનત હોય, બાયું એની રીતે મહેનત કરતી હોય, અમે અમારી રીતે મહેનત કરતા હોય, ભાઈ એની રીતે મહેનત કરતો હોય, બધાયનો સહમતિથી જ આ બધું આપણે થોડાક રૂપિયાવાળા થયા છે કાબા.
હા, ઓન છે રૂપિયા વાળા.
હા, ઓન રૂપિયાવાળા થયા છે, બરોબર. એટલે એક હારે જિંદગીમાં આપણે આટલા બધા છે ને પૈસા એક હારે ભેગા જોયા, કારણ કે પૈસા તો અમે ન બતાવી શકી, બિલ ન બતાવી શકી. બિલ તમારે જોવાય તો આગલા વિડીયોમાં બતાવીશું, બરોબર. તમે તો કહેજો કે બિલ બતાવો, બરોબર, તો બતાવીશું. બાકી પૈસા 7 લાખ રૂપિયાનું આપણે લસણ થયું એ વાત ફાઇનલ છે. જોખાઈ ગયું બધું અને વેચાઈ ગયું બધું કમ્પ્લીટ. આ બધાય આખા અમારા આખું અમારું કુટુંબ રહ્યું ને, આ બધાય તમે પાછળ જોઈ શકો છો, બરોબર. એ આખું આખું ભાઈ એક નથી, બરોબર. બાકી જો આમાં હે ને ટાબરિયાની હોતી મહેનત હોય, કારણ કે એ જો ચોખ્ખું કરતા ને અમે એ હોતી કરાવતા. એક જાય બેઠો છે અને એક ટ્રેક્ટરમાં બેઠી, જો એની હોતી આપણે ટૂંકમાં સંતરું ખાશો બેટા.
એક આમ ટ્રેક્ટરમાં ચડી ગયો.
હા,
ઈ તો રમે છે દડે જો.
તું શું કરે દીકુ? એટલે આમાં હે ને આ બાળકો સહિત આખા ટૂંકમાં ફેમિલીની મહેનત છે, આખા ઘરની ખબર. એટલે અમારે એવો કોઈ તર્ક વિતર્ક ન હોય કે ભાઈ આ કામ કરે છે કે આમ કામ કરે છે, બરોબર. એ જે જેનાથી જે થતું હોય એ કરવાનું હોય, એવું ન હોય. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.